કાંતિ અમૃતિયાએ પોતાના ફેસબુકના અકાઉન્ટ ઉપર આપ નેતા ગોપાલ ઇટાલિયા સાથે મુલાકાતની કેટલીક તસવીર છે એને પોસ્ટ કરી છે. આ ફોટામાં બંને નેતાઓ એકબીજાની સાથે વાત કરતા અને હસી મજાક કરતા નજરે પડે છે. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ આ ફેસબુકની અંદર જે પોસ્ટ કરવામાં આવી છે એને જ કારણે ઘણા બધા તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે. બંને એકબીજાની સાથે વાત કરી રહ્યા છે, હસી મજાક કરી રહ્યા છે, એટલે થઈ છે. આ પોસ્ટ સાથે કાંતિ અમૃતિયા એવું પણ લખ્યું છે કે આજરોજ મુખ્યમંત્રી શ્રીની ઓફિસની બહાર નીકળતા સમયે શ્રી ગોપાલ ઇટાલિયા સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક પર કરેલ હુમલાની નિંદા કરી. મારા 30 વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નોને સહાનુભૂતિપૂર્વક સાંભળી યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ સાથે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે, તેને બંધ કરવાની વિનંતી કરી તેમજ પ્રજામાં આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જરૂરથી જવાબ આપશે એવી ખાતરી આપી છે. એવી પણ ક્યાંક એમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. ફેસબુકની પોસ્ટમાં કોમેન્ટનું વાવાઝોડું આવી ગયું હતું. કોઈકે મજા લીધી તો ઘણા બધા લોકોએ કટાક્ષ પણ કર્યો હતો. ગોપાલ ઇટાલિયા સાથે તસવીરોની કાંતિલાલ અમૃતિયાની પોસ્ટ છે તે અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ અંગે અલગ અલગ પ્રતિક્રિયાઓ લોકો આપી રહ્યા છે. કેટલાક યુઝરે બંને નેતાઓની મુલાકાતને સારી ગણાવી તો કેટલાક લોકોએ એવું પણ કહ્યું કે નેતાઓને સલાહ આપવી જોઈએ, એટલે કે કટાક્ષ પણ કર્યો. ગણતરીના સમયમાં આ પોસ્ટ પર કોમેન્ટ છે એમાં ભરમાર જોવા મળી હતી. એટલે કે ઘણા બધા લોકો એવા પણ છે, એ લોકો એવું કહ્યું હતું કે ચલો સરસ થયું એ બંનેની મુલાકાત થઈને, ઘણા બધા લોકોએ કટાક્ષ કર્યો, સલાહો પણ આપી છે. એટલે ખાસ કરીને જ્યારથી આ પોસ્ટ સામે આવી છે બંને નેતાઓની, ત્યારથી રાજકીય વર્તુળમાં મોટો ખળભળાટ મચી ગયો છે. કારણ કે એક સમય એવો હતો કે જે સમયે આ બંને નેતાઓ વચ્ચે મોરે મોરો દઈ દેવો છે, ક્યાંક ઝઘડો કરવાનો છે, બવાલ કરવાની છે એવી વાતો હતી, રાજીનામા સુધીની વાતો પહોંચી ગઈ હતી. પરંતુ ક્યાંક હવે આ બંને નેતાઓ છે તે હસી મજાક સાથે વાત કરી રહ્યા છે.